જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રણછોડ. મારા અને મારા પરિવાર તરફથી ગોકુળ અષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આજે છે ગોકુળ અષ્ટમી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે ખૂબ જ વરસાદ પડ્યો છે. તો મારા આજુબાજુ તમે જોઈ શકો છો કે બધે ખૂબ જ વરસાદ છે મિત્રો. તમારી નજર જેટલા સુધી પોકે એટલા સુધી મિત્રો પાણીને પાણી જ છે. આ છે અમારા ઘરનો મોબાઈલ ચોર, જે હંમેશા ગેમ અથવા વીડિયો જોતો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, વાગ્યા છે 4 અને વરસાદ એટલો ચડાયેલો છે કે ના પૂછો વાત. આજે તો નીકળી જવાના છે ભૂક્કા. ઓલરેડી આટલું પાણી તો ભરાઈ જ ગયું હો. કઈ જઈશું મિત્રો, આટલો વરસાદ જો બીજું પાણી પડશે તો બચારી ભેંસો પણ હેરાન થઈ ગઈ છે. સવારનો આવો ને આવો જ વરસાદ ચાલુ છે. જોઈને હેરાન થઈ જવાય છે કે આટલો વરસાદ જો બીજો પડશે તો પાણી ક્યાં જશે, એટલે ટેન્શન છે. હું જે બિલકુલ ઊભો છું તે મારા ઘરની નજીકમાં જ ઊભો છું અને મારા ઘરની બાજુમાં પાણી છે. સવારનો વરસાદ પડે છે મિત્રો. વરસાદ ઊભું રહેવાનું નામ નથી લેતો અને વરસાદના કારણે ચારે બાજુ પાણી પાણી પાણી. મિત્રો, શું કરીશું બોલો? દેખા.